પોરબંદરમાં ગાંધીજીનો જન્મ થયો તે કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હસ્તકના જૂના મકાનમાં ફાયર સેફટીની કોઈપણ જાતની સુવિધા ઉપલબ્ધ નહીં હોવાનું ખુલતા હાલ તો ચકચાર મચી છે. દરરોજ સરેરાશ 3000થી વધુ પ્રવાસીઓ મુલાકાત લે છે તેવા સ્મારકમાં જૂના લાકડાનો મોટી માત્રામાં ઉપયોગ થયો હોવાથી તે લાક્ષાગૃહ બને તે પહેલા તંત્ર જાગે તે જરૂરી બન્યું છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ સરકાર સફાળી જાગી ઉઠી છે. ઠેર ઠેર ફાયર સેફટી અંગેની તપાસ માટેના આદેશના ઘોડા છૂટ્યા છે અને વિવિધ સ્થળોએ તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે પોરબંદરના પનોતા પુત્ર એવા ગાંધીજીનો જન્મ થયો હતો તે જન્મનું જૂનું ઘર કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હસ્તકનું છે, જ્યાં ફાયર સેફટીની કોઈ પણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ નથી. દરરોજ 2500થી પણ વધુ પ્રવાસીઓ સરેરાશ અહીંની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે કોઈ પણ દુર્ઘટના ઘટે તો આગ સામે રક્ષણ આપી શકે તેવી સગવડ નહીં હોવાથી મોટી જાનહાનિની શક્યતા પણ જણાઈ રહી છે. ત્યારે પોરબંદરના તંત્રએ અને સરકારના પુરાતત્વ ખાતાએ આ બાબતને ગંભીરતાથી લઈ ખૂબ જ જરૂરી બની છે. મહાત્મા ગાંધીજી જન્મ્યા હતા તે જન્મનું જૂનું ઘર કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હસ્તક છે અને તેનું સંચાલન ઉપરથી થઈ રહ્યું છે, જ્યાં સવારે 7 વાગ્યાથી આ ઇમારત ખુલી જાય છે અને પ્રવાસીઓ સવારથી જ મોટી સંખ્યામાં તેની મુલાકાત લે છે. પરંતુ પૂજ્ય બાપુના આ ઘરને ભારોભાર અન્યાય થયું હોય તેવું આટલા માટે જણાઈ રહ્યું છે કે જૂના જમાનાના કલાત્મક લાકડાની કોતરણીવાળા આ મકાનમાં ફાયર સેફટીની કોઈ પણ પ્રકારની સુવિધા જોવા મળી નથી. હાલમાં જ રાજકોટ ખાતે સર્જાયેલા અગ્નિકાંડ બાદ સફાળી જાગેલી રાજ્ય સરકારે ઠેર ઠેર ફાયર સેફટી અંગે જુદા જુદા તંત્રોને દોડાવ્યા છે. પરંતુ ખાટલે જ મોટી ખોટ એ છે કે પોરબંદરમાં જ બાપુનો જન્મ થયો તે કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા નીચે આવતું આ ઘર એક પણ પ્રકારના ફાયર સેફટીના સાધન વિહોણું છે. ચોંકાવનારી બાબત એ છે કે માત્ર હાલમાં જ નહીં પરંતુ દાયકાઓથી અહીંયા ફાયર સેફટી અંગે કોઈ જ વ્યવસ્થા ભૂતકાળમાં પણ ક્યારેય કરી આપવામાં નહીં આવવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ પણ ગાંધીજીની યાદમાં બનાવાયેલ કીર્તિ મંદિરમાં પણ માત્ર 5 બાટલા જ છે, જે સમગ્ર ઇમારતની ફાયર સેફટી માટે અપૂરતા છે. કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા તેનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. ત્યાં ફાયર સેફટીના બાટલા જોવા મળ્યા હતા, જેમાં રિફિલની કોઈ તારીખ નજરે ચડતી ન હતી. ઉપરાંત કટાઈ ગયેલા અને ઝાડા બાજી ગયેલ હાલતમાં આ બાટલા છે. આમ પોરબંદરમાં ગાંધીજીનો જન્મ થયો હતો તે જૂના ઘરની સ્થિતિ દયનીય છે અને કીર્તિ મંદિરમાં પણ તેવી જ સ્થિતિ છે. આ બંને સ્થળોએ ફાયર સેફટી જેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ નથી, ત્યારે કોઈ પણ ગંભીર દુર્ઘટના બને તો જાનહાનિની શક્યતા પણ જણાઈ રહી છે. તેથી તંત્રએ વહેલી તકે તેના માટે કાર્યવાહી કરવી જોઈએ તે ઇચ્છનીય છે. Nipul Popat, Gujarat news, Porbandar.